સાત કલાકે રથયાત્રા નીકળી હતી ત્યારબાદ સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજાનું ધ્વજારોહણ થયું હતું અને બપોરના ચાર કલાકે મહિલાઓ દ્વારા ધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમાં સાંજના પાંચ કલાકે મહાપ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો સંધ્યા સમયે સંત શ્રી કોલવા ભગતની મહાઆરતી કરવામાં આવી હતી ઉપરાંત રાત્રે કલાકે સુપ્રસિદ્ધ કલાકાર લોકગાયિકા શ્રુતિ પટેલ હાસ્ય કલાકાર સંજય સોજીત્રા અને લોકગાયક પ્રીત રાજગોરે મહામેદનીમાં ધુમ મચાવી હતી સમગ્ર કોલડા ગામ ભજન ભોજન સાથે ભક્તિના ત્રિવેણી સંગમ સમૂહ આ એકસો મો અષાઢી બીજ ઉત્સવ ભવ્યથી અતિ ભવ્ય બની રહ્યો હતો કોલડા ગામે અષાઢી બીજ ઉત્સવનું આયોજન કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ તેમજ કોલડા ગામ દ્વારા કરવામાં આવે છે રિપોર્ટર રાજુ કારિયા સિટી ક્રાઈમ ન્યૂઝ વડિયા કોલવા ભગત મુખ્ય સિંગર સ્મૃતિ પટેલ અને ખાસ આપણે જણાવવાનું કે આજનો આનેરો અવસર એટલે કે કોલવા ભગત કોલડા ગામ સમસ્ત આયોજન કરવામાં આવ્યું છે

આજે ભક્તો ઘણા થઈ ગયા મિત્ર ભક્ત કોટી માં નામ છે નરસિંહ મહેતા છે મીરાબાઈ છે એવા જે ભક્ત છે સંત શ્રી શિરોમણી કોલવા ભગત આજે એના સાનિધ્ય માં છે પણ મિત્રો પ્રયાસ એટલો છે કે આજે આજે અષાઢી બીજ છે જે સંત શ્રી કોલવા ભગત એક જન્મ છે એમ કહેવામાં આવે છે આજે દસ થી બાર વર્ષ થયા આજે આ કાર્યક્રમની ભવ્ય ઉજવણી ઉજવણી તો કરવામાં આવતી જ મિત્રો પણ ત્યારે ગામ લોકો એકઠા થઈને કે ત્યારે દેગ બનતી એ દેગ અને નાના બાળકોને બટુ ભોજન થતું આજે યુવાનો અને આધુનિક ટેકનોલોજીના આધારે અને સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ સંશ્રી કોલવા ભગતનું એક કોલડા ગામ છે નાનું એવું ગામ છે અમરેલી જિલ્લાનું તાલુકો કુકાવાવ કે એ ગામનું આજે દેશ વિદેશમાં નામ થાય એવા પ્રયત્નોથી નાના બાળકો ગ્રામવાસીઓ અને કોલવા યુવા મંડળ ટ્રસ્ટ કોલડા એના માધ્યમથી હું આજે સાગર ઠીકાણી તમને જણાવવા માગું છું બહુ ટાઈમ તો નથી લેતો પણ એટલું કહેવા માગું છું કે આ સંત શ્રી કોલવા ભગત નું મંદિર છે ત્યાં એકવાર વિઝિટ કરો મિત્રો અને ત્યાં દર્શને આવો એવી મારી પ્રાર્થના છે જય કોલવા ભગત